Marengo Cims હોસ્પિટલે બસો પચાસથી વધુ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટનો માઇલસ્ટોન હાંસલ કર્યો. મેરિંગો સિમ્સ હોસ્પિટલ ગર્વ અનુભવે છે કે તેમણે બસો પચાસથી વધુ સફળ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટને સફળતાપૂર્વક કરી એક ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. આ ઉપલબ્ધિ હેમેટોલોજીસ્ટ, ટ્રાન્સપ્લાન્ટ સેવાઓ અને તમામ વિશેષ ડિપાર્ટમેન્ટના સતત શ્રેષ્ઠતા પ્રત્યેની મજબૂત પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. લોહી સંબંધિત ગંભીર બીમારીઓ, બ્લડ કેન્સર અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ અદ્યતન સારવારમાં મેરિંગો સિમ્સ હોસ્પિટલ અગ્રણીય સેન્ટર તરીકે માન્યતા પ્રાપ્ત છે. બસો પચાસથી વધુ સફળ ટ્રાન્સપ્લાન્ટને મેરિંગો સિમ્સ હોસ્પિટલના મલ્ટી ડિસિપ્લિનરી ટીમવર્કના ઉત્તમ ઉદાહરણ છે, જેમાં હેમેટોલોજિસ્ટ, ઓન્કોલોજિસ્ટ, ઇન્ટેન્સિવિસ્ટ, એનેસ્થેસિયોલોજિસ્ટ, ડાયટિશિયન, રિહેબિલિટેશન નિષ્ણાતો અને કાઉન્સિલરનો સમાવેશ થાય છે. સમગ્ર ટીમ દર્દીઓ અને તેના પરિવારને શારીરિક તેમજ માનસિક કલ્યાણ અને જીવનની ગુણવત્તામાં સુધારો લાવવા માટે સતત પ્રયત્નશીલ હોય છે.
कैंसर और ब्लड के डिसऑर्डर्स के ट्रीटमेंट में बोन मैरो ट्रांसप्लांट का बहुत बहुत इंपॉर्टेंट रोल है। अब ये ब्लड कैंसर ऐसे कैंसर हैं जो हमारे कैंसर की जो दूसरी सारी पद्धतियां हैं, जैसे सर्जिकल कैंसर का इलाज, मेडिकल ऑन्कोलॉजी, दवाओं से कैंसर का इलाज या रेडिएशन ऑन्कोलॉजी, इन सभी के अलावा इससे इसके लिए इलाज की जो ज़रूरत पड़ती है वो बोन मैरो ट्रांसप्लांट बहुत ही हाईली स्पेशलाइज्ड प्रोसीजर है। और मैं बहुत प्राउड हूँ ये बताने में कि मैरिंगो सिम्स हॉस्पिटल अभी वेस्टर्न India, Gujarat, आसपास के दो तीन स्टेट्स जैसे राजस्थान, मध्य प्रदेश, इसमें सबसे लार्जेस्ट नंबर ऑफ ट्रांसप्लांट्स पिछले दो सालों से करने वालों में से एक है। और सभी प्रकार के ट्रांसप्लांट, छोटे से छोटे बच्चे, एक दो साल के बच्चों से लेके साठ पैंसठ सत्तर साल के लोगों के अंदर ये ट्रांसप्लांट हो सकते हैं। खुद ही के स्टेम सेल से, घर वालों के स्टेम सेल से, सगे भाई बहन के स्टेम सेल से, अनजान किसी इंसान जो आपसे रिलेशन नहीं रखता है ऐसे ट्रांसप्लांट, और कुछ कुछ मजबूरी के केसेस में हाफ मैच ट्रांसप्लांट, ये सभी प्रकार के चैलेंजिंग ट्रांसप्लांट और देश में जिस तरीके के रिजल्ट मिल रहे हैं वो तो मैं चैलेंज के साथ कहूंगा ही, पर विदेश में भी जिस तरीके के रिजल्ट्स मिलते हैं इस टाइप के प्रोसीजर में, उतने अच्छे रिजल्ट्स हम बहुत ही कॉस्ट इफेक्टिव वे में कर पा रहे हैं। और इसी का प्रमाण है कि बहुत सारे विदेशी पेशेंट्स जो अफ्रीकन देशों के, कई देशों के पेशेंट्स हमारे पास आते हैं और यहाँ आके वो इस इलाज का फायदा उठाते हैं।
ડોક્ટર અંકિત જીતાણીએ આ પ્રસંગે જણાવ્યું કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ઘણી ગંભીર બ્લડ કેન્સર તથા લોહીની બીમારી માટે ઉપચારાત્મક સારવાર છે. અમે દર્દીઓ અને તેમના પરિવારોને જીવનરક્ષક સફરમાં સહાય કરીએ છીએ. ડોક્ટર હેમંત મેઘાણીએ આ પ્રસંગે જણાવ્યું કે બ્લડ કેન્સર અને લોહીની બીમારીઓ ધરાવતા બાળકો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ દ્વારા સંપૂર્ણ સાજા થઈ સામાન્ય જીવન જીવી શકે છે. મેરિંગો એશિયા હોસ્પિટલના ફાઉન્ડર મેમ્બર અને મેનેજિંગ ડિરેક્ટર અને ગ્રુપ સીઈઓ ડોક્ટર રાજીવ સિંધલે જણાવ્યું હતું કે હું મેરિંગો સિમ્સ હોસ્પિટલના ક્લિનિશિયનનો, સમગ્ર ટીમનો તેમજ અવિરત સમર્પણ અને હંમેશા દર્દીને પ્રથમ ભાવના સાથે કામ કરતા સૌ ટીમનો આભાર વ્યક્ત કરું છું. મેરિંગો સિમ્સ હોસ્પિટલ બસો પચાસ કરતાં પણ વધુ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરી સીમાચિહ્ન પ્રાપ્ત કર્યું છે. એ ક્લિનિકની શ્રેષ્ઠતા અને દર્દીની કેન્દ્રિત અભિગમની અમારી શોધનો ગર્વનો પુરાવો છે.
બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ બહુ પ્રકારના હોય છે કે જેમાં મેઇન બે પ્રકાર છે, એક ઓટોલોગસ અને એક એલોજેનિક. અને ઓટોલોગસ એટલે જેમ નામ કે છે કે જેમાં ડોનરની જરૂર નથી પડતી, દર્દી પોતે જ પોતાનું ડોનર હોય છે અને જે માઇલોમા અને લિમ્ફોમા નામની બીમારીમાં કરવામાં આવતું હોય છે. એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટમાં આપણને ડોનરની જરૂર પડતી હોય છે અને એ ડોનર દર્દીનું ભાઈ બહેન થઈ શકે, એમના માતા પિતા બની શકે, ઇવન એમના પુત્ર કે પુત્રી પણ એમના ડોનર બની શકે. અને જ્યારે આવા ડોનર અવેલેબલ ના હોય ત્યારે રજિસ્ટ્રીમાંથી પણ આપણે ડોનર માટેની તપાસ કરાવી અને ડોનરની વ્યવસ્થા કરી શકાય અને પછી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરી શકાતું હોય છે કે જે એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટ છે. સો આ બંને પ્રકારના ટ્રાન્સપ્લાન્ટ અલગ અલગ વસ્તુઓમાં, અલગ અલગ બીમારીમાં કરવામાં આવતા હોય છે. એલોજેનિક ટ્રાન્સપ્લાન્ટ મોટાભાગે જે લ્યુકેમિયાની બીમારી છે, થેલેસેમિયાની બીમારી છે, સિકલ સેલની બીમારી છે, એના અંદર કરવામાં આવતા હોય છે. ટ્રાન્સપ્લાન્ટ હવે એક આપણા ત્યાં આપણા શહેરમાં અવેલેબલ થયેલી એક બહુ જ સરળ પ્રક્રિયા થઈ ગઈ છે કે જે પહેલા આપણા ત્યાં અવેલેબલ નહોતું અને જેના કારણે હવે આપણે આપણા દર્દીઓને અહીંયા જ આપણા શહેરમાં બહુ સારી સુવિધા આપી શકીએ છીએ કે જે દસ વર્ષ પહેલા પોસિબલ નથી. સો ટ્રાન્સપ્લાન્ટના રિઝલ્ટ ઘણા સારા હોય છે અને જેના કારણે આપણે દર્દીને રોગ નહીં થતી કોઈ પણ બીમારીથી મુક્ત કરી શકીએ છીએ.
जैसा कि आप जानते हैं, बोन मैरो ट्रांसप्लांट कोई आसान प्रक्रिया नहीं है। एक इसके लिए काफ़ी सारा इंफ्रास्ट्रक्चर की ज़रूरत होती है, ट्रेन्ड मैन पावर की ज़रूरत होती है, फंडिंग की ज़रूरत होती है, लैब्स की ज़रूरत होती है और सबसे ज़्यादा एक कमिटमेंट की ज़रूरत होती है कि ऐसा कोई ट्रीटमेंट करे जो आम तौर से कहीं हर जगह नहीं मिलता है और स्पेशल this. जैसा कि आपको पता है कि bone marrow transplant and related जो ट्रीटमेंट है वो ब्लड डिसऑर्डर्स के लिए है। वो ब्लड तो अंदर घूमता ही रहता है, तो अनलाइक अदर सर्जरी या किसी कैंसर का जो ट्रीटमेंट और निदान करते हैं कि ऑर्गन ऑर्गन को निकाल दिया, ऑपरेशन कर दिया, रेडिएशन दे दिया, निकाल दिया, इसमें तो जहाँ से जो प्रॉब्लम शुरू होती है वो बोन मैरो जो है हड्डियों के अंदर, वहाँ से ट्रीटमेंट शुरू होती है। तो सबसे पहले तो जो पुराना जो ख़राब जो बोन मैरो है और जो बिल्कुल डिजीज्ड है तो उसको निकाल के नया बोन मैरो लाते हैं। तो इसमें क्या है, इन्फेक्शन और वो सब की बहुत ही खतरा है। तो सबसे ज़्यादा इम्पोर्टेंट है कि जो व्यवस्था हमने देना है वो एक specialised bone marrow transplant unit बनाना है, एक सेंटर बनाना है।
ચાર વખત જેસીઆઈએ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલ તરીકે અને નવીનતમ તકનીક અને શ્રેષ્ઠતમ પ્રથાઓને એકત્રીકરણ સાથે અમે જીવનરક્ષક ટ્રાન્સપ્લાન્ટ માટે અગ્રણીય સ્થળ તરીકે અમારી સ્થિતિને મજબૂત કરવાનું ચાલુ રાખીએ છીએ. આ સિદ્ધિ ભવિષ્ય માટે તૈયાર શ્રેષ્ઠ કેન્દ્ર બનવા અમારા વિઝનને મજબૂત બનાવશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.